અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં એક સાથે બે ઇંગ્લિશ દારૂના કેસ શોધી કાઢતી દાઠા પોલીસ ટીમ. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયાને મળેલ ચોક્કસ બાતમીના આધારે પિથલપુરથી ગોપનાથ આવવાના રસ્તે નવા રાજપરા ગામના પાટિયા પાસે વાડી વિસ્તારમાં એક ઇકો ગાડી પકડી અને તેમાં ચેક કરતા તેમાંથી સહદેવભાઈ વિક્રમભાઈ કાચેલા રહે ઊંચડી તેમજ પ્રકાશભાઈ વાલજીભાઈ ગોહિલ રહે મંગેળા તેમજ જગદીશભાઈ લખમણભાઈ ખેર રહે ઊંચડી વાળાને પકડી પાડવામાં આવ્યા હતા તથા ઇકો ગાડીની ઝડપી તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની કુલ 70 બોટલ કિંમત રૂપિયા 73,500ના મુદ્દામાલ સાથે સફેદ કલરની મારુતિ કંપનીની ઇકો ગાડી કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ સહિત કુલ રૂપિયા 5,03,500ના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ઝડપી લીધો હતો. જ્યારે બીજા કેસમાં કલ્પેશભાઈ વિક્રમભાઈ કાસેલા રહે ઊંચડીવાળાના ઘરે રેડ કરતા ઇંગ્લિશ દારૂની ચાર બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2,286 ગણી પ્રોહીનો મુદ્દામાલ કબજે કરી અને તમામ વિરુદ્ધ ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી.